તો રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદ રહેશે, જ્યારે દાહોદ, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. છોટા ઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા અને પાટણમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મહેસાણા, સાબરકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી. સુરત, વલસાડ, વડોદરામાં મધ્યમ વરસાદ રહેશે. નવસારી, તાપી, ખેડામાં પણ મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદમાં આજે હળવો વરસાદ રહી શકે છે. મોન્સૂન ટ્રફ પસાર થતો હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કયા કયા જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે? તો બનાસકાંઠામાં આજે મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે પાટણમાં પણ આજે મધ્યમ વરસાદ રહેશે. અમદાવાદમાં આજે હળવો વરસાદ વરસી શકે છે, તો સાબરકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી. આ ઉપરાંત સુરતમાં પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. વલસાડમાં પણ મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો વડોદરામાં પણ આજરોજ મધ્યમ વરસાદ રહી શકે છે, જ્યારે તાપી છે, વલસાડ છે, ખેડા છે, નવસારી છે, વડોદરા છે, જ્યાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તાર અને સાથે સાથે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં આજે મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદમાં આજે હળવો વરસાદ વરસી શકે છે. પરંતુ અહીંયા અરવલ્લી છે, પંચમહાલ છે, જ્યાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં ભારે વરસાદ થઈ શકે છે. દાહોદ, મહીસાગરમાં પણ યલો એલર્ટ વરસાદનું આપવામાં આવ્યું છે. મોન્સૂન ટ્રફ પસાર થતું હોવાથી આ આગાહી વ્યક્ત કરવામાં આવી.